દાહોદમાં વીજ ચોરો સામે એમજીવીસીએલની સ્ટ્રાઇક. આજે એમજીવીસીએલની વિજિલન્સ ટીમે અલગ અલગ સ્થળો પર તપાસ કરી, જેમાં બે કરોડ નેવું લાખની વીજ ચોરીનો ખુલાસો થયો. એમજીવીસીએલની ટીમે સાતસો ઓગણત્રીસ શંકાસ્પદ મીટર કબજે કર્યા છે, જેમાં અત્યાર સુધી બસો બાવીસ જેટલા મીટરોમાં વીજ ચોરી થયાનો ખુલાસો થયો, જ્યારે ચારસો પંચોતેર જેટલા વીજ મીટરોની તપાસ ચાલી રહી છે. છેલ્લા ત્રીસ દિવસમાં એમજીવીસીએલની વિજિલન્સની એક હજારથી વધારે ટીમોએ દાહોદ શહેર, લીમડી, લીમખેડા, દેવગઢ બારિયામાં તપાસ કરી.
જે મને થોડાક મીટરો ડાઉટફુલ લાગ્યા હતા કે ભાઈ, આમાં કશી મીન્સ કંઈક મોડ્સ ઓફ ઓપરેન્ડી છે, જેના લીધે એમ્પિયર જીરો બતાવતા હતા. એટલે મેં એમને અ, એમના હાજરીમાં જ મીટરને મેં સીલ કર્યા હતા અને એમને લેબોરેટરીમાં બોલાવ્યા હતા. એટલે ત્રણ કેસ એ પૂરા પૂરા કન્ફર્મ નીકળ્યા હતા. એના પછી મેં અ, અમારી ઉપલી ઓથોરિટીને મેં જાણ કરી કે સાહેબ, આમાં આવા કેસીસ છે, એટલે મને એવું લાગે છે કે કદાચ વધારે હોઈ શકે છે. એટલે અમે.